અમદાવાદ ક્રાઈમ બ્રાંચે વૃદ્ધ દંપતીનો ઉપયોગ કરી દારૂની હેરાફેરી કરતા બુટલેગરને દારૂના જથ્થા સાથે ઝડપી લીધો છે. જેમાં ચાંદખેડાના વિસત પેટ્રોલ પંપ પાસે એક કારમાં મોટા પ્રમાણમાં વિદેશી દારૂ રાજસ્થાનથી આવી રહ્યો હોવાની બાતમીના આધારે પોલીસે આ કારને રોકાવીને તપાસ કરતા કાર ચાલકની સાથે એક વૃદ્ધ દંપતી પણ બેઠું હતું. જે બાદ પોલીસે વધુ તપાસ કરતા કારમાંથી દારૂના 8થી વધુ થેલા મળી આવ્યા હતા. જેથી પોલીસે તમામને ઝડપી લઈ દારૂનો જથ્થો કબજે કર્યો હતો. પોલીસને શંકા ન જાય તે માટે બુટલેગર વૃદ્ધ દંપતીને 500 1000 રૂપિયા આપીને દારૂની હેરાફેરી સમયે સાથે રાખતો હતો. અમદાવાદના સરખેજ વિસ્તારમાં આવેલ બેદર તળાવની જગ્યામાં ગેરકાયદેસર રીતે ઇન્ડસ્ટ્રીયલ શેડ અને ગોડાઉન ઊભા કરી દેવામાં આવ્યા હતા. જેથી મ્યુનિસિપલ કોર્પોરેશનના દક્ષિણ પશ્ચિમના એસ્ટેટ વિભાગ દ્વારા આ દબાણોને દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જેમાં હિટાચી મશીન અને જેસીબીની મદદ લઈને 28 જેટલા ઇન્ડસ્ટ્રીયલ શેડ અને ગોડાઉનને ખાલી કરાવીને તોડી પાડવામાં આવ્યા છે અને કુલ 2717 ચોરસ મીટર જેટલી જગ્યા ખાલી કરાવવામાં આવી છે. અમદાવાદ ટ્રાફિક પોલીસ અને રિક્ષા એસોસિએશન વચ્ચે બેઠક બાદ રિક્ષા ચાલકોની હડતાલ પૂર્ણ કરી દેવામાં આવી છે. પોલીસ દ્વારા રિક્ષા ચાલકોને કથિત રીતે ખોટી રીતે હેરાનગતિ કરવામાં આવતી હોવાના આક્ષેપ સાથે ઓટો રિક્ષા યુનિયને સોમવારે રાત્રે 12 વાગ્યાથી હડતાલ શરૂ કરી હતી. ત્યારે 24 કલાકની હડતાલ બાદ અમદાવાદ ટ્રાફિક પોલીસ અને રિક્ષા એસોસિએશન વચ્ચે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં રિક્ષા ચાલકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે તે અંગે સૂચનાઓ આપવામાં આવી હતી. જે બાદ રિક્ષા એસોસિએશન દ્વારા હડતાલ પૂર્ણ કરવાની જાહેરાત કરવામાં આવી છે.